akashvani. સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે આંધ્રપ્રદેશમાં અઠ્ઠાવન હજાર કરોડ રૂપિયાથી વધુની વિકાસ પરિયોજનાનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. પ્રધાનમંત્રી કેરળમાં આજે દેશના પ્રથમ અર્ધ સ્વચાલિત વિઝિન્જમ બંદરને દેશને સમર્પિત કરશે. મુંબઈમાં વેવ્સ શિખર સંમેલનના ભાગરૂપે ભારત આજે પહેલીવાર ગ્લોબલ મીડિયા ડાયલોગની યજમાની કરશે. સર્વોચ્ચ અદાલતે તબીબોને માત્ર જેનેરિક દવાઓ લખવાનો આદેશ આપ્યો. આઈપીએલમાં મુંબઈ ઇન્ડિયન્સે રાજસ્થાન રોયલ્સને સો રનથી પરાજય આપ્યો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે આંધ્રપ્રદેશના અમરાવતીમાં અઠ્ઠાવન હજાર કરોડ રૂપિયાથી વધુની કિંમતની વિકાસ પરિયોજનાઓનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. શ્રી મોદી સમગ્ર દેશમાં વૈશ્વિક સ્તરના પાયાના ઢાંચા તેમજ સંપર્ક સુનિશ્ચિત કરવાની પ્રતિબદ્ધતા અનુરૂપ આંધ્રપ્રદેશમાં સાત રાષ્ટ્રીય ધોરીમાર્ગ પરિયોજનાઓનું પણ ઉદ્ઘાટન કરશે. તેઓ છ રાષ્ટ્રીય રાજમાર્ગ પરિયોજનાઓ અને એક રેલવે પરિયોજનાનું ખાતમુહૂર્ત કરશે. આ ઉપરાંત શ્રી મોદી વિધાનસભા, વડી અદાલત, સચિવાલય, વહીવટી ભવન અને પાંચ હજાર બસોથી વધુ પરિવારો માટેના આવાસના મકાનોની પરિયોજનાઓનું પણ ખાતમુહૂર્ત કરશે. પ્રધાનમંત્રી આંધ્રપ્રદેશના નાગાયલંકામાં અંદાજે એક હજાર ચારસો સાહીઠ કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ પામનારા મિસાઇલ પરીક્ષણ રેન્જનું ખાતમુહૂર્ત કરશે. તેમાં લોન્ચ સેન્ટર, ટેકનિકલ ઉપકરણ સુવિધા, સ્વદેશી રડાર, ટેલિમેટ્રી અને ઇલેક્ટ્રો ઓપ્ટિકલ પ્રણાલી સામેલ હશે, જે દેશની સંરક્ષણ તૈયારીઓને સુદૃઢ બનાવશે. આ ઉપરાંત શ્રી મોદી અન્ય પરિયોજનાઓનું પણ ખાતમુહૂર્ત કરશે. પ્રધાનમંત્રી narendra modi કેરળમાં આજે દેશના પ્રથમ અર્ધ સ્વચાલિત વિઝિન્જમ બંદરને દેશને સમર્પિત કરશે. શ્રી મોદી બંદરના સંચાલન ભવનની પણ મુલાકાત લેશે અને નિયંત્રણ પ્રણાલીઓનું નિરીક્ષણ કરશે. જાહેર ખાનગી ભાગીદારી મોડેલ અંતર્ગત આ બંદરનો વિકાસ કરાશે. વિઝિન્જમ બંદરના પહેલા તબક્કાનું નિર્માણ ડિસેમ્બર બે હજાર ચોવીસમાં પૂર્ણ થયું હતું. આ બંદર કેરળની મહત્વની પરિયોજના છે અને અંદાજે ત્રણ દાયકાથી તે પૂર્ણ થાય તેવી રાહ જોવાઈ રહી છે. આ સમારોહમાં કેરળના રાજ્યપાલ રાજેન્દ્ર આર્લેકર, મુખ્યમંત્રી પિનરાઈ વિજયન, કેન્દ્રીય બંદર, જહાજ અને જળમાર્ગ મંત્રી સર્બાનંદ સોનોવાલ, રાજ્યમંત્રીઓ સહિત ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહેશે. ભારતીય રાજદ્વારી મિશન દ્વારા યોજાયેલી સભામાં રાજદ્વારીઓ અને વિશ્વભરના લોકોએ પહલગામ આતંકવાદી હુમલાના મૃતકો પ્રત્યે શોક વ્યક્ત કરી તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. હંગેરીની રાજધાની બુડાપેસ્ટમાં ભારતીય રાજદૂત ભવન ખાતે પહલગામ આતંકી હુમલાના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા શોકસભા યોજાઈ.
ભારતીય સમુદાયના સભ્યો સાથે સ્થાનિક નાગરિક, ભારતીય મિત્રો સાથે મળીને પ્રદર્શન કર્યું હતું અને મૃતકો માટે પ્રાર્થના કરી હતી. રશિયાના સેન્ટ પીટર્સબર્ગમાં આવેલા ભારતીય મહાવાણિજ્ય રાજદૂત ભવન ખાતે ભારતીય સમુદાયના લોકોએ આતંકી હુમલાના મૃતકોની યાદમાં બે મિનિટનું મૌન પાળ્યું હતું. અલ્જીરિયામાં એક ભારતીય કંપનીના સભ્યો અને તેમના પરિવારોએ પહલગામ આતંકી હુમલાના મૃતકોને શ્રદ્ધાંજલિ આપી, તો જર્મનીમાં એક સમારોહમાં અનેક જર્મન નેતાઓ અને ભારતીય પ્રવાસીઓએ આતંકી હુમલાના ભોગ બનેલા નિર્દોષ નાગરિકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. મુંબઈના જીઓ વર્લ્ડ કન્વેન્શન સેન્ટરમાં વેવ શિખર સંમેલનના ભાગરૂપે ભારત આજે પહેલીવાર ગ્લોબલ મીડિયા ડાયલોગની યજમાની કરશે. વૈશ્વિક માધ્યમો અને મનોરંજન ક્ષેત્ર સાથે ભારતના જોડાણની દ્રષ્ટિએ આ એક ઘણી મહત્વની ઘટના છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે ચાર દિવસની આ પરિષદનું ઉદ્ઘાટન કર્યું હતું. માહિતી અને પ્રસારણ મંત્રાલય વિદેશ મંત્રાલયના સહયોગથી આ ગ્લોબલ મીડિયા ડાયલોગનું આયોજન કરી રહ્યું છે. તેમાં એશિયા, યુરોપ, આફ્રિકા અને અમેરિકાના પ્રતિનિધિમંડળો સહિત સાહીઠથી વધુ દેશ ભાગ લે તેવી શક્યતા છે. આ સંવાદનો ઉદ્દેશ આંતરરાષ્ટ્રીય સહકારને પ્રોત્સાહન, શ્રેષ્ઠ પ્રથાઓને પ્રોત્સાહન આપવા અને વૈશ્વિક માધ્યમ ક્ષેત્રની સંભાવનાઓ પર નીતિને પ્રોત્સાહન અને સુમેળ સાધવો, પ્રતિભાઓને એકબીજા સાથે કામ કરવાની તક પૂરી પાડવાની અને તેમની ક્ષમતાઓને વધારવાના રસ્તાઓ શોધવાની જરૂર છે. સર્વોચ્ચ અદાલતે તબીબોને દર્દીઓ માટે એક વિશેષ કંપનીની દવાઓ ન લખવા અને માત્ર જેનેરિક દવાઓ લખવાનો આદેશ આપ્યો છે. રાજસ્થાન વડી અદાલત પહેલા જ આ આદેશ આપી ચૂકી છે. દવા કંપનીઓની મનમાની સાથે સંબંધિત એક અરજી પર સુનાવણી કરતા સર્વોચ્ચ અદાલતે કહ્યું, જો સમગ્ર દેશમાં આ નિર્ણયનું પાલન કરાશે તો મહત્વના સુધારા આવી શકે છે. સર્વોચ્ચ અદાલતના ત્રણ ન્યાયાધીશ ન્યાયમૂર્તિ સંદીપ મહેતા, ન્યાયમૂર્તિ વિક્રમનાથ અને સંજય કરોલની ખંડપીઠે આ આદેશ આપ્યો હતો. સર્વોચ્ચ અદાલતે કહ્યું, આનાથી તબીબોને દવાઓ વેચનારી કંપનીઓ દ્વારા કથિત રીતે લાંચ આપવાની બાબતનું નિવારણ આવી શકશે. રાજસ્થાનમાં આ મામલે એક કાર્યકારી આદેશ જાહેર કરાયો છે. આદેશમાં કહેવામાં આવ્યું છે કે તબીબોએ દર્દીઓ માટે જેનરિક દવાઓ જ લખવી પડશે. તબીબો દર્દીઓને કોઈ વિશેષ કંપનીની દવાઓ નહીં લખી શકે. અદાલતે કહ્યું, આ નિર્ણયથી ચિકિત્સા ક્ષેત્રમાં મહત્વનો સુધારો આવશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીઆરડીને follow કરશો.
કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું, એપ્રિલ મહિનામાં વિક્રમી વસ્તુ અને સેવા કર જીએસટી સંગ્રહ ભારતીય અર્થતંત્રની મજબૂતાઈ અને અસરકારક સહકારી સમવાયી વ્યવસ્થાનું પ્રતિબિંબ છે. એપ્રિલ માટે કુલ જીએસટી સંગ્રહ બે લાખ છત્રીસ હજાર કરોડ રૂપિયા રહ્યું છે. આ સંગ્રહ એપ્રિલ બે હજાર ચોવીસમાં બે લાખ દસ હજાર કરોડ રૂપિયાના કુલ સંગ્રહથી બાર પૂર્ણાંક છ છ ટકા વધુ છે. ઉત્તરાખંડમાં કેદારનાથ ધામના કપાટ આજે સવારે શ્રદ્ધાળુઓ માટે ખોલી દેવાયા છે.
कर लो कर लो चारों धाम, मिलेंगे कृष्ण मिलेंगे राम।
દરમિયાન બાબા કેદારનાથની પંચમુખી ચલ વિગ્રહ ઉત્સવ ડોલી પણ સેનાના બેન્ડની મધુર ધૂન અને ભક્તિના જયકાર સાથે ધામ પહોંચી ગઈ છે. અમારા સંવાદદાતાએ જણાવ્યું કે દસ હજારથી વધુ તીર્થયાત્રીઓ પવિત્ર મંદિરમાં પહોંચ્યા છે. સુદીરમન કપ બેડમિન્ટનમાં ભારતે ગઈકાલે ચીનના જિયામેન ખાતે પોતાની અંતિમ ગ્રુપ ડી મેચમાં ઇંગ્લેન્ડને ત્રણ બેથી પરાજય આપ્યો. જોકે ભારતીય ટીમ જીતવા છતાંય ક્વાર્ટર ફાઇનલમાં પહોંચવામાં નિષ્ફળ રહી. સ્પર્ધામાં ડેનમાર્ક અને ઇન્ડોનેશિયા ગ્રુપ ડીથી ક્વાર્ટર ફાઇનલમાં પહોંચ્યું છે. Indian Premier League I P L T twenty ક્રિકેટમાં મુંબઈ ઇન્ડિયન્સે ગઈકાલે રાજસ્થાન રોયલ્સને સો રનથી પરાજય આપ્યો. મુંબઈએ રાજસ્થાનને જીતવા બસો અઢાર રનનો લક્ષ્યાંક આપ્યો હતો. જવાબમાં રાજસ્થાનની ટીમ એકસો સત્તર રનમાં ઓલ આઉટ થઈ ગઈ હતી. રાજસ્થાન માટે જોફ્રા આર્ચરે સૌથી વધુ ત્રીસ રન બનાવ્યા, જ્યારે મુંબઈ માટે ટ્રેન્ટ બોલ્ટ અને કર્ણ શર્માએ ત્રણ ત્રણ વિકેટ લીધી હતી. આ પહેલા રાજસ્થાને ટોસ જીતીને મુંબઈની ટીમને બેટિંગ કરવા આમંત્રણ આપ્યું હતું. મુંબઈએ વીસ ઓવરમાં બે વિકેટ ગુમાવી બસો સત્તર રન બનાવ્યા. મુંબઈ તરફથી રયાન રિકેલ્ટને સૌથી વધુ એકસઠ રન બનાવતા તેમને પ્લેયર ઓફ the match જાહેર કરાયા હતા. દરમિયાન રાજસ્થાનના મહીશ તીક્ષ્ણા અને રિયાન પરાગે એક એક વિકેટ લીધી હતી. હવે આજના અખબારોના મુખ્ય સમાચારો રજૂ કરે છે હર્ષલ પંડ્યા.
આજે તમામ અખબારોએ મુંબઈમાં શરૂ થયેલી વેવ્સ સમિટનું ઉદ્ઘાટન, જીએસટીની આવકમાં વધારો, ભારત પાકિસ્તાન વચ્ચેના તણાવને ઘટાડવા અમેરિકાના પ્રયાસો સહિતના સમાચાર મુખ્ય સમાચાર તરીકે દરેક અખબારોએ કવર કર્યા છે. અખબારો અનુસાર જોઈએ તો ભારત અને વિશ્વ માટે સર્જનનો યોગ્ય સમય હોવાના પ્રધાનમંત્રીના નિવેદન સાથે નવ ગુજરાત સમયે હેડલાઇન બનાવી છે. જીએસટીની અધધ રૂપિયા બે પોઈન્ટ સાડત્રીસ લાખ કરોડની આવકના સમાચારની હેડલાઇન ગુજરાત સમાચારે બનાવી છે. દિવ્ય ભાસ્કરે લખ્યું છે કે ઢાકાના આઈએસઆઈ એજન્ટો ભારતમાં આતંકવાદ ફેલાવવાનું કાવતરું ઘડી રહ્યા છે તેવા શાહના નિવેદનને મુખ્ય સમાચાર સ્વરૂપે પ્રસિદ્ધ કર્યું છે. અંગ્રેજી અખબારો ટાઈમ્સ ઓફ ઇન્ડિયા અને ઇન્ડિયન એક્સપ્રેસે ભારત અને પાકિસ્તાન વચ્ચેના તણાવને ઘટાડવા અમેરિકાના પ્રયાસને હેડલાઇનમાં કવર કર્યા છે. રાજ્ય અને સ્થાનિક સમાચારમાં આધુનિક યુદ્ધ જહાજ આઈએનએસ સુરતના હજીરા દરિયાકાંઠે પહોંચ્યું અને સ્પોર્ટ્સ પેજ પર Ahmedabad ના narendra modi સ્ટેડિયમ પર રમાનારી ગુજરાત ટાઇટન્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદની મેચના સમાચાર પણ દરેક અખબારોમાં વાંચવા મળી રહ્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજે આંધ્રપ્રદેશમાં અઠ્ઠાવન હજાર કરોડ રૂપિયાથી વધુની વિકાસ પરિયોજનાનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. પ્રધાનમંત્રી આજે કેરળમાં દેશના પ્રથમ અર્ધ સ્વચાલિત વિઝિંજમ બંદરને દેશને સમર્પિત કરશે. મુંબઈમાં વેવ શિખર સંમેલનના ભાગરૂપે ભારત આજે પહેલી વખત ગ્લોબલ મીડિયા ડાયલોગની યજમાની કરશે. સર્વોચ્ચ અદાલતે તબીબોને માત્ર જેનેરિક દવાઓ લખવાનો આદેશ આપ્યો. આઈપીએલમાં મુંબઈ ઇન્ડિયન્સે રાજસ્થાન રોયલ્સને સો રનથી પરાજય આપ્યો. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ બપોરે એક વાગ્યે વીસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.